નમસ્કાર મિત્રો, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. આજે આપણે બે ત્રણ વિષયો ઉપર વાત કરવી છે. સૌથી પહેલા તો આજે સવાર સવારમાં દરેક મીડિયા, સોશિયલ મીડિયામાં એક જે ઘટના છે એના સમાચાર વિશેષ રીતે છવાયેલા છે. એ ઘટના છે અત્યારનું યુવાધન કઈ દિશામાં જઈ રહ્યું છે, યુવાનો શું વિચારી રહ્યા છે અને યુવાનો પાસે જે જ્ઞાન છે એનો કઈ દિશામાં એ લોકો ઉપયોગ કરી રહ્યા છે તે વિશેની. તાજેતરમાં આપણે બધા જાણીએ છીએ કે વિવિધ સ્કૂલમાં, સ્ટેડિયમોની અંદર અલગ અલગ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકીના સમાચારો આપણી સામે આવી રહ્યા હતા. એ જ રીતે જ્યારે અમદાવાદની અંદર વિમાન દુર્ઘટના ઘટી ત્યારે પણ એક મેસેજ એ પ્રકારનો ઓથોરિટીને મળ્યો હતો કે અમને ખબર હતી કે આ વિમાનમાં પૂર્વ મુખ્યમંત્રી છે, અમે શું કરી શકીએ એ તમે જુઓ. એટલે આ પ્રકારના ધમકીભર્યા ઈમેલ સતત અલગ અલગ રાજ્યની અંદર અલગ અલગ જગ્યાએ એક જ ઈમેલ આઈડી પરથી કે એક જ આઈડી પરથી આવી રહ્યા હતા. આ બાબતને લઈને ગુજરાતનું પોલીસ તંત્ર અને વિવિધ રાજ્યના પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા આ મેલ ક્યાંથી આવી રહ્યા છે તેની વિશેષ તપાસ કરવામાં આવી તો એવું સામે આવ્યું કે ચેન્નઈની અંદર એક ટેકનોક્રેટ છે, રોબોટિક્સમાં જેણે એન્જિનિયરિંગ કર્યું છે, એવી એક યુવતી છે, રેને જોશિલ્ડા કરીને એમનું નામ છે. એમના દ્વારા આ પ્રકારના મેલ અલગ અલગ એજન્સીઓને મોકલવામાં આવી રહ્યા હતા. જ્યારે તંત્ર દ્વારા આ યુવતીની ધરપકડ થાય છે અને વિશેષ તપાસ કરવામાં આવે છે ત્યારે સામે આવે છે કે આ યુવતી કોઈ એક યુવકના એક તરફી પ્રેમમાં પાગલ હતી અને જ્યારે એ યુવકની અન્યત્ર સગાઈ અને લગ્ન થઈ ગયા ત્યારબાદ તેને એ યુવકને બદનામ કરવા અને એને ફસાવી દેવા માટે થઈ અને તેના નામથી નકલી આઈડી બનાવીને આ યુવતી છે એ આ પ્રકારના મેલ કરી રહી હતી, જેથી તેનો જે પૂર્વ પ્રેમી છે એ બદનામ થાય અને એને તંત્ર દ્વારા હેરાન કરવામાં આવે, આવી લાગણીથી આ યુવતી છે એ આ પ્રકારનું દુષ્કૃત્ય કરી રહી હતી. આ તો અગિયાર રાજ્યની પોલીસને આ યુવતીએ ધંધે લગાડી હતી અને સમગ્ર રાષ્ટ્ર વિચારમાં પડી જાય એવો રાષ્ટ્રદ્રોહનો ગુનો કહી શકાય. આ પ્રકારનો ગુનાખોરી આ યુવતી દ્વારા આચરવામાં આવી છે. તો હવે આપણે જાણવું પડશે કે આપણું આજનું જે શિક્ષણ છે એ શિક્ષણ છે એ મનુષ્યને મનુષ્ય કેમ બનાવી શકતું નથી? આટલું આ ભણેલા ગણેલા, રોબોટિક્સમાં એન્જિનિયરિંગ કરેલા, માસ્ટર કરેલા યુવાનો, યુવતીઓ આ કઈ દિશા તરફ જઈ રહ્યા છે?
આ અત્યારે દરેક મા બાપે પણ ચિંતન કરવાનો સમય છે, દરેક વાલીઓએ પણ ચિંતન કરવાનો સમય છે કે એમના દીકરા દીકરીઓની પરવરિશમાં એવી કઈ ખામી રહી જાય છે કે તે આટલી હદ સુધી જઈ શકે છે. પ્રેમ કરવો એ કોઈ ગુનો નથી, પરંતુ દરેક પ્રેમને અંજામ સુધી લઈ જઈ શકાય એવું શક્ય હોતું નથી. પરિસ્થિતિ સંજોગો મુજબ એનું પરિણામ મળતું હોય છે, પરંતુ આટલી હદે નાસીપાસ થઈ અને આ પ્રકારના દુષ્કૃત્યો કરવા કે આ પ્રકારની માનસિક રોગથી ગ્રસ્ત થઈ જવું અને ગમે તેવા કૃત્યો કરવા એ પણ પ્રેમના ઓઠા હેઠળ, આને કઈ રીતે પ્રેમ કહી શકાય? એના કરતા ખાસ વિશેષ કે આટલું ભણેલ ગણેલ વ્યક્તિઓ પણ જો મનોરોગી બની અને આ પ્રકારના કામ કરવા લાગશે તો દેશની જે યુવા પેઢી છે એનું ભવિષ્ય કેવું રહેશે? આ આપણા બધા માટે પણ ચિંતનનો વિષય છે. ખાસ કરીને વાલીઓ જેના જવાન દીકરા દીકરીઓ છે એમણે વિશેષ તકેદારી રાખવાની જરૂર છે કે અત્યારે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ. બીજી વાત મારે આપને કરવી છે કે અત્યારે જે વૈશ્વિક સ્તરે એક તણાવની પરિસ્થિતિ હતી, ઈરાન અને ઇઝરાયલ વચ્ચે જે તણાવ હતો અને એમાં અમેરિકાએ ઈરાનના પરમાણુ ઠેકાણાઓ ઉપર પણ બોમ્બાર્ડિંગ કરી અને એ તણાવની અંદર વધારો કર્યો હતો. ત્યારબાદ ઈરાને પણ કતારમાં આવેલા અમેરિકાના કેમ્પ ઉપર વળતા મિસાઇલ હુમલા કર્યા અને આ ઘટનાક્રમ છે એ ખૂબ ખરાબ રીતે આગળ વધી રહ્યો હતો. પરંતુ તેમાં એક સારા સમાચાર એ છે કે હવે ત્રણેય દેશો તરફથી ક્યાંક ને ક્યાંક યુદ્ધને અટકાવવાની કે સીઝ ફાયરની વાતો આવી રહી છે. હજુ આખરી તબક્કામાં પરિણામલક્ષી જાણકારી સામે આવી નથી, પરંતુ ઈરાન અને ઇઝરાયલ વચ્ચેનો જે તણાવ છે એ હવે ટૂંક સમયમાં સમાપ્ત થશે એવી ધારણાઓથી સમગ્ર વિશ્વને હાશકારો થયો છે. કારણ કે જો આ યુદ્ધ આગળ વધત, ઇઝરાયલ દ્વારા ઈરાન ઉપર સતત આક્રમણ કરવામાં આવી રહ્યું હતું અને એના કારણે ઈરાન દ્વારા પણ આંતરરાષ્ટ્રીય સ્તરે આ મુદ્દાને ઉઠાવવામાં આવ્યો હતો. અને સૌથી મોટી તકલીફની વાત એ હતી કે ઈરાન દ્વારા જો દરિયાઈ માર્ગે પેટ્રોલિયમની અવર જવરને બાધિત કરવામાં આવે તો સમગ્ર દુનિયાની અંદર પેટ્રોલિયમના ભાવની અંદર ઉછાળો આવે અને ભારતને પણ આ જે તકલીફ છે સહન કરવાનો વારો આવે અને પેટ્રોલના ભાવ છે એની અંદર બહુ મોટો ઉછાળો આવે એવી સંભાવના હતી. ત્યારે રાહતના સમાચાર એ છે કે આ તણાવ છે એ ઓછો થાય એ દિશામાં ત્રણેય દેશો સહમત થયા હોય એવું અત્યારની પરિસ્થિતિમાં જણાઈ રહ્યું છે. હજી ફાઇનલ જાણકારી આપણા સુધી આવી નથી, પણ આપણે એવી આશા રાખીએ કે દુનિયા છે એ યુદ્ધના બદલે બુદ્ધના માર્ગે આગળ વધે અને દુનિયાની અંદર જે માનવજાત છે એ એકબીજા સાથે પરસ્પર ભાઈચારા અને સૌહાર્દ સાથે પોતાની જે અમૂલ્ય જીવન મળ્યું છે એ જીવન સારી રીતે એ જીવી શકે અને દુનિયામાં કોઈને નડ્યા વગર એકબીજાને ઉપયોગી બની અને એકબીજા સાથે સારી રીતે રહી શકે. બીજું દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે ગુજરાતની અંદર કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી હતી. એ જ રીતે પંજાબની અંદર, બંગાળ અને કેરળમાં પણ વિધાનસભાની પેટા ચૂંટણી હતી. કુલ પાંચ બેઠકોની પેટા ચૂંટણી હતી. એમાં ગુજરાતમાં આપ સૌ જાણો છો કે આમ આદમી પાર્ટીને વિસાવદર અને કડી બેઠક છે એ ભારતીય જનતા પાર્ટીને મળેલ છે, જ્યારે લુધિયાણામાં આમ આદમી પાર્ટી પંજાબની અંદર વિજેતા બનેલ છે. કેરળની અંદર કોંગ્રેસ છે એનો વિજય થયો છે, જ્યારે બંગાળમાં એઝ યુઝ્યુઅલ તૃણમૂલ કોંગ્રેસ એટલે કે મમતા બેનર્જીના પક્ષનો વિજય થયો છે. પાંચ બેઠકમાંથી સત્તારૂઢ ભારતીય જનતા પાર્ટીને માત્ર એક બેઠક મળી છે, જેના આધારે તમે રાષ્ટ્રીય રાજકારણની કલ્પના કરી શકો છો. અને જનરલી પેટા ચૂંટણીઓ હોય છે એની અંદર સત્તાધારી પક્ષ છે એના તરફ પરિણામ જતું હોય છે. આ જ પ્રકારનું વલણ છે એ સમગ્ર દેશની અંદર જોવા મળ્યું. પરંતુ ગુજરાતની જે વિસાવદર બેઠક છે એમાં તમામ ધારણાઓથી વિપરીત જે પેટા ચૂંટણી સત્તાધારી પક્ષ જીતતો હોય છે એનાથી વિપરીત પરિણામ સામે આવ્યું છે. સૌરાષ્ટ્રની અંદર ખેડૂતો છે પરેશાન છે, અનેક પ્રકારની તકલીફો એના નાગરિકો ભોગવી રહ્યા છે. જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પાયાની વસ્તુ કહી શકાય, રોડ, રસ્તા, પાણી, સિંચાઈ, આ તમામ સુવિધાઓમાંથી નાગરિકોને અસંતોષ છે. આ બધી બાબતો છે એ આ ચૂંટણીમાં સામે આવી છે. અને એનાથી વિશેષ ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા વર્ષોની અંદર જે તકવાદી અને અસામાજિક કહી શકાય એ પ્રકારના લોકોને રાજનીતિમાં આગળ કરી અને જે આ રાજનીતિનો વરવો ખેલ શરૂ કરવામાં આવ્યો હતો એને પણ જનતાએ ક્યાંક રોકજાવ કીધું હોય એવું આ પરિણામો પરથી લાગી રહ્યું છે. તમામ તાકાત ભારતીય જનતા પાર્ટીએ આ પેટા ચૂંટણીની અંદર ઝોકી દીધી હતી. આમ છતાં તમામ સમીકરણો, તમામ રાજકીય આટાપાટાઓ, તમામ પ્રકારની જે સામદામ દંડભેદની નીતિ, તંત્રના મોટા પ્રમાણમાં તંત્રનો દુરુપયોગ, આ તમામ બાબતોથી ઉપર હટીને વિસાવદરની જનતાએ આમ આદમી પાર્ટી કરતા પણ ગોપાલ ઇટાલિયા કહી શકાય, ગોપાલ ઇટાલિયાની તરફેણમાં વોટિંગ કરી અને એક લડાયક યુવાનને વિધાનસભામાં મોકલ્યો છે. આપણે એવી આશા રાખીએ કે લોકોના પ્રશ્નો માટે આ જુજારુ વ્યક્તિ છે એ હંમેશા હંમેશા વિધાનસભામાં હવે અવાજ ઉઠાવશે. આપણી ચક્રવાત ન્યૂઝ અને આપણા પરિવાર તરફથી આપણે ગોપાલ ઇટાલિયાને શુભકામનાઓ પાઠવીએ છીએ. આજની બેઠકમાં બસ આટલું જ. વધુ વિગતો માટે આપણે મળતા રહીશું. ધન્યવાદ. જય હિન્દ. નમસ્કાર.